જ્યારે વેણુ વગાડે છે ત્યારે વ્રજની અંદર બેઠેલી ગોપીઓ સાન ભાન ભૂલે છે, બધી જ ભેગી મળી અને ભગવાન પરક ચર્ચા કરે છે. કોઈ એક ગોપી કહે છે કે આ વેણુ, આ વાંસળી ભગવાનને વાલી છે. કેટલી વાલી છે? તો કે આ વાંસળીને ભગવાન અળગી કરતા જ નથી. તો કોઈ ગોપીએ કીધું કે એ વેણુ છે ને, એણીએ પૂર્વજન્મની અંદર વાંસળી નથી ત્યારે તપ કર્યું છે. જ્યારે વાંસના રૂપમાં હતી, ટાઢ, તડકો, વરસાદ આ બધું સહન કર્યું. અને એટલું જ નહીં, જઈએ વાંસળી બનાવવા વાળો આવ્યો તો વાંસના કાતડી કાતડીના કટકા કર્યા અને પછી એની અંદર ધગધગતા સળિયાથી છિદ્ર કર્યા. આ એનું તપ છે. એટલે એક ગોપીએ કીધું કે તપ તો મોટા મોટા ઋષિમુનિઓ પણ કરે છે, એને તો આવું સૌભાગ્ય નથી મળતું. એટલે બીજી ગોપીએ કીધું કે ભગવાન વાંસળી ને ભગવાનને વાંસળી વાલી છે, શું કામ? તો કે એ પોલી છે. જે પોલા હોય ને એ ભગવાનને ગમે, જેના પેટમાં પાપ ન હોય ને એ ભગવાનને ગમે. રામાયણમાં કહે છે કે નિર્મલ જન મન સો મોહી પાવા અને મોહી કપટ છલછિદ્ર ન ભાવા. એટલે પોલા રહેવું અને પોલા થાવું, દાબો ન રાખવો. દાબો હોય ને તો પેટમાં દુખે, મનમાં હોય બધુંય કાઢી નાખવું અને પછી ભગવાનનું થઈ જાવ. એક ગોપીએ કીધું કે એ તો બરોબર, તમે વિચાર તો કરો કે આ વાંસળીને કેટલું બધું સુખ છે. બ્રજ જીવન હોઠન કે કર તકીએ કર ફૂલન સેજ બિછાવતી હૈ, અંગુરત દબાવત પાવ જહી બન બાંસુરી મોદન પાવતી હૈ. બ્રજ જીવન હોઠન કે કર તકીએ કર ફૂલન સેજ બિછાવતી હૈ. ભગવાન જ્યારે વાંસળી વગાડે ત્યારે ભગવાને પહેરેલી માળા એની પથારી છે અને ભગવાનના હોઠ એ વાંસળીનું ઓશીકું. બ્રજ જીવન હોઠન કે તકીએ કર ફૂલન સેજ બિછાવતી હૈ, અંગુરેત દબાવત પાવ જહી બન બાંસુરી મોદન પાવતી હૈ.
ભગવાનના હાથ ઈ એનો ઢોલિયો, ભગવાનનું નાકનું નકવેસર મોતી ઈ એનું છત્ર, અને ભગવાનની આ પાપણ છે ઈ તો કે વીંઝણો. આ હા હા, ભગવાન એને હવા ઢોળે. એટલું જ નહીં, ભગવાન પોતાની આંગળી વડે વાંસળીના પગ દબાવે અને